સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એડી જાની રોડ ઉપર આવેલા ગણેશનાથજી મહામંદિર ખાતે શ્રાવણ નિમિત્તે માનવ મહેરામણ ઉમટી પડે છે. વાત કરવામાં આવે તો હિન્દુ ધર્મનો પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ માસ અને આ શ્રાવણ મહિનામાં મહાદેવ મંદિરમાં અનોખા મહિમા જોવા મળે છે. તો જિલ્લામાં લીંબડી શહેરમાં આવેલા શિવાલયમાં મહાપૂજા અને આરતી થતા હોય છે, ત્યારે શહેરના મધ્યમાં આવેલા ગણેશનાથજી મહાદેવ મંદિર ખાતે એક અનોખો મહિમા જોવા મળે છે. આ મંદિરે શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને મહાઆરતી અને મહાપૂજાનો ભક્તો લાભ લેતા હોય છે. ત્યારે શિવાલયમાં હર હર મહાદેવના નાદ મંદિરમાં ગુંજતા જોવા મળે છે. ત્યારે મહાદેવની પૂજા અને આરતી, બિલીપત્ર ચડાવી અને શિવલિંગનો અભિષેક કરીને ભક્તો દ્વારા પૂજા કરવામાં આવે છે. તો ખાસ કરીને વાત કરવામાં આવે તો આ ગણેશનાથજી મહાદેવ મંદિર ખાતે સોમવારના દિવસે મહિલાઓ, બાળકો, વૃદ્ધો સહિતના શિવભક્તો શિવ દર્શનાર્થે ઉમટી પડે છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.